રાજ્યના પાણી પુરવઠા મંત્રી કુવરજી બાવળિયાએ Chhota Udepur ના પાવીજેતપુરના ડુંગરવાટના સુખી ડેમમાં ગાબડાને લઈને નિવેદન આપ્યું. બાવળિયાએ કહ્યું કે કેનાલની નીચેથી પસાર થતી પાઇપલાઇન બ્લોક થઈ જવાથી પાણી ભરાઈ જવાના કારણે કેનાલમાં નીચેથી ગાબડું પડ્યું હતું. તેમણે કહ્યું કે ગુણવત્તા તપાસવા માટે વિભાગ દ્વારા એક ટીમ મોકલવામાં આવી, જે કામગીરીની ગુણવત્તાની ચકાસણી કરશે. જો નબળી ગુણવત્તાવાળી કામગીરી જણાશે તો જવાબદાર અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરાશે.
સુખી ડેમ આધારિત જે આખી કેનાલોની રિપેરિંગની કામગીરી ચાલી રહી છે, એમાં ત્રણ પાર્ટમાં અમે કામ કરવાના હતા. પહેલા પાર્ટની જે સુખી ડેમની કેનાલનું કામ અત્યારે લગભગ મોટાભાગનું પૂર્ણ થવા આવ્યું છે, પરંતુ ચોમાસામાં જે ઉપરથી પાણી આવે અને કેનાલ નીચેની જે પાઇપલાઇનો નાખી હતી એ બ્લોક થઈ જવાને કારણે પાણી ભરાણું અને કેનાલના એક સાઈડમાં વધારે પાણી ભરાવાથી ગાબડું પડ્યું. કામની કામગીરી નબળી ન હતી, પરંતુ પાણી ભરાઈ જવાને કારણે એક સાઈડ ધસી પડી. એની પણ અમે ગુણવત્તા અમારી ટીમ આખી કામ કરી રહી છે. એમાં સહેજ પણ કામગીરી નબળી એવું અમને દેખાશે તો અમે તમામ રીતે જવાબદારો અમે પગલાં લેવા માટે.